એ પણ બનાવીએ ને એટલે બધા એમ કહે કે તમે રેસીપી બતાવો, રેસીપી બતાવો. એટલે વયો આવ્યો ને આજ સીધો સીવું ફેરવી લઈ એવું છે. તો જો તૈયાર થઈ ગયા ને તેલ ઉતારી મૂક્યું ને વળી મમ્મી કે તેલ આલો ઈ કે ચાલુ છે ને તઈ કે સેવઈ બનાવી નાખીએ.
બાબુ.
ક્યાં ભાઈગી, ક્યાં ભાઈગી, ક્યાં તું? લે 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 લે, ઈ તો વાં પી ગઈ. એ જો સેવ ને ગાંઠિયા તૈયાર થઈ ગયું, હવે ભરવાના છે તો ભરી લઉં ઈ પછી. બાય સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો આજ કાકા ફેરી છે ને શિવ ગઈ તે એટલે ભાવેશભાઈને જવાનું છે, પણ એ કે હું પેલા છે ને શિવને મૂકતો આવું ને તો પછી કે હું જાઉં, મારે એક વાર લાગશે. ને પપ્પા છે તો ઘેર, બાઈક તો ઘેર પડ્યું, પણ ખબર નહીં ખેતરમાં ગયા હોય કે વાં હવે ભીમાભાઈને ઘેર ગયા હોય. તે ભાવેશભાઈ કે મૂકી આવું, પછી કે હું છે ને તૈયાર થાઉં. તે જલ્દી જલ્દીમાં પછી ઝડપથી બેસી ગઈ ને બાય બાય કરતી ગઈ. ને જાય છે ને સુરજ દાદા દેખાઈશ પણ ઓછા દેખાઈશ, ઢાકલા જેવું છે.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના કિરણ વાટી આવી, વાહિંદા કરી લીધા, ચા પાણી નાસ્તો કરી લીધા ને હવે પોરો ખાઈએ.
આજ નાસ્તામાં છે ને બનાવી હતી તરેલી રોટલી, માથે મીઠું સાઈટું હતું ને ચા બનાવ્યો હતો, એટલે સિવાય ચા દૂધ પી લીધું, થોડીક રોટલી ખાઈ લીધી. અને નાનીને ઘરે એવી રોટલી તરતા હોય ને તેને મજા આવે ખાવાની. હમણાં કદી નથી થઈ રહી હતી, આજ પછી હું કાલ રોટલી તર નાખું તો રોટલી તૈરી હતી ને પપ્પા ગેસ કુંડો ભરવા,
હા
કુંડો ભરાઈશ માં હાથમાં રાખજો ધજા. હા એ તો કહું મમ્મીને માથે બાંધવાનું છે, ઈ જ આકડી લાકડીમાં રાખીને ઊંચું કરી દે હું.
હા, ધજા હાથમાં રે. જો હવે તો દેખાય, વાંધો ન આવે,
હા અહીંયાથી વાઢ લીધું ને કા ઈ પટો વાઢ લીધો એટલે દેખાય.
તો દેખાય.
એ હવે માંડવીને મમ્મી કે પાણીની જરૂર છે.
તો આજ તો હરવડું આવી ગયું તો.
હા રાતે આવી ગયેલ છે ને, એટલે કાલ સાંજે જામનગરમાં વધારે વરસાદ ને પવન ને હતો, વરસાદ હારે પવન ને બધું ભેરવું હતું, એટલે જામનગરમાં કાલ હતો.
હા, થોડુંક ઠીક ઠીક આવી ગયું. હા,
એટલે આપણે
એટલે આપણે થાય તો ખરો. આજ જો વાતાવરણ ફેર છે, એટલે હવે બે દી વાટ જોહે, પછી તો નકર પીવરાવી મોટર તો ચાલુ કરવી છે.
વાતાવરણ ફેરશે તો કરવી જ જોહે ને, નકર એમાં કઈ વારવું પડે એમાં તો હાલે નહીં.
હા, એ વરસાદની વાટ જોતો હોય.
એટલે એવું છે. હા ઈ વરસાદ કાનો ભાઈ ને, કાનો ભાઈ વરસાદની વાત જોતા હશે કે આ આગાહી છે ને તે આવી જાય ને તો વારવું નહીં ને, ઓલું તો વારે ને માથે થાય તો પછી પૂર્યું ને, એટલે ભારે વરસાદની પાછી આગાહી છે.
હા હા, વારું. હા,
એટલે જોઈએ બે દીક વાટ આઠ તારીખ સુધી હજી છે, આજ પાંચ તારીખ થઈ એટલે એક દીક વાટ જોઈએ, નકર પછી આગાહી પૂરી થઈ જાય ને જો નહીં આવે તો વારી દે હું. પણ હરેવડા આવી જાય ને તોય ઘણું ઠાવકા હરેવડા આવી જાય તોય ઘણું.
તોય ઘણું.
જો ભાવેશભાઈ આવીને ગયા મૂકીને સીવું ને અગિયાર વાગ્યા ને આને છે ને જો આજ રોટલી દેવાનું મોડું થઈ ગયું. હાલે તુલસી આ બાજુ હવે તો રોટલી ફટનારી લઈ લઈ શકા. હા, હાલે બધું. એ નિરણ ખાવામાં પડી છે. આગળ મમ્મી નિરણ કરીને ગયા ને. હાલ, કાલ તો ખબર ને મારવા ઘણી ઘણી ધોડતી હતી. તો મોડું એવા હાટું થઈ ગયું ને કે હું છે ને સીવું ને વહી ગઈ ને પછી સીધી ઘરમાં વહી ગઈ હતી કામ કરવા. તે હંજવારી પોતા કર્યા, પછી સીધી ઠામું ટૂંકવા બેસી ગઈ ને પછી મેં કીધું હાલ હવે હું કહું રોટલી દેતી આવું. તો લુગડા પલાળતી હતા, લુગડા તો બેહું ને મમ્મીએ ચૂલો પેટાવ્યો. હજી ધવાડો થોડોક છે, જરીક ધવાડો ચૂલો પેટાવે ને તે બહુ થાય, ચૂલા ધવાડો ઓછો જરીક થાય. તો પછી અહીંયા ચા મમ્મી છે ને રીંગણા હેકે છે, હા ઓરો બનાવો. આજ લગભગ છે ને લીલા મરચાં બનાવો, કેમ કે મમ્મી ટમેટા બે ને ચાર પાંચ મરચાં ને આકડી લઈ આવ્યા અંદરથી, એટલે લીલા મરચાં ઓરો બનાવો. મમ્મી લીલા મરચાં ઓરો બનાવો. ચાલ લીલા મરચાં બનાવો. કુંડે હાથ ધોવા આવ્યા છે. તો છે ને આજ રાતે શિવુએ કામ કર્યું ખબર છે? આજ ત્રણ વાગ્યા પછી તો એની હુવા જ નથી દીધી મને. સાંજે હુવામાં એની વગાડ્યા અગિયાર વગાડ્યા અને પછી અગિયાર વાગ્યા પછી હુતી, એટલે મારે હુવામાં સાડા અગિયારની માથે પછી થઈ ગયું હતું. મને હજી તો એમ કે મને કે હું હુઈ જાઉં ને પછી મમ્મી મહેંદી કરી દે છે. અરે મેં કીધું હવે મારી આંખ ન ઉઘડે, હું કહું તને હવે તું વહેલી હુઈ જા ને કાલું કહ તો તને કરી દે. તોય બિસાડી વાહો લીધો, પણ પછી મારી આંખું જ ન ખુલે તે કેમ પછી હું કરી દઉં. તો વીડિયો જો એડિટ કરવાનો હજી પડ્યો છે, આખો બાકી છે, નક થોડો ઘણો સાંજે કરી લઉં, થોડો ઘણો પછી બપોરે કરી લઉં. તે હવે વીડિયો એડિટ કરવાનો પડ્યો ને ગઈકાલે છે ને કોમેન્ટું ખબર નહીં બંધ હતી. ઓલો મારો ને મમ્મીનો ઓલો વીડિયો હતો ને સ્વાર્થ વગરનો પ્રેમ, એમાંય ખબર નહીં કોમેન્ટું બંધ હતી, થતી નથી. તે ઘણા એની કોમેન્ટ આવી હતી કિરણબેન બંધ છે, ખબર નહીં ઉપરથી શું થાય કે કંઈ. હમણાં હમણાં ને હમણાં બે વાર એવું થઈ ગયું કે કોમેન્ટું બંધ રહી છે, એટલે કોમેન્ટુનો જવાબ તો દેવાના હતા ને બીજી આગલા દિને હતી બાકી હતી. તે પછી ઘડીક સાંજે દીધા જવાબો, ઘડીક પછી સવારે વહેલી ઉઠીને દીધા. તે છે ને કેટલા અગિયાર વાગ્યા પછી શિવ હુતી, સાડા અગિયાર વાગ્યા પછી હું હુતી. તો એ તો અઢી વાગ્યા ને ત્યાં તો પાછી ઉઠી, નીંદર નથી આવતી, ગોથા મારતી હતી. પછી મને હુવા ન દઈ, એટલે મને કહે કે હિસકાય હવે એ કે તેને ખોડિયામાં હિસકાવી હિસકાવી કલાક લગભગ હિસકાવી તો સાડા ત્રણ વાગ્યા પછી હુતી. હાલ મેં કીધું હવે હું તા જરીક વાર થયું ને તો એ તો પાછી ઘોડિયામાં ગોથા મારે. મેં કીધું આ નીંદર નહીં આવતી હોય. તે એમ કરતાં કરતાં પછી એની જે માખી છે ને ઘણી ઘણી કેમેરા માંડી હશે, તે હિચકતા હિચકતા પછી હિંચકો એનો ચાલુ જ હતો. સાડા ત્રણ પોણા ચાર વાગ્યા પછી એનો ચાલુ જ હતો, સવારે સવાર ચાલુ હિંચકે એને છે ને હુવરાવી, આજે નીંદર કરાવી. એટલે મારે નીંદર હરખી થઈ નથી, તે મજા આવતી નથી, જ ઉકલતું નથી બરોબર વીડિયો ઉતારવાનું, તોય જો ઉતારું.
એવું છે. પણ અટાણે તો કંઈ ન કહેવાય, આપણે દીએ તો જો કે હુવાનો વારોય ન આવે ને મને જો કે નીંદર ન આવે, વારો આવે ને હુવાનો તોય નીંદર ન આવે, કેમ કે બપોર તમારા વિડીયો એડિટ અધૂરો કરવો ને અપલોડ કરવો ને એટલે ટાઈમ સાચવવા ના હોય એટલે મેળ ના આવે. તે ને આમેય હુવાની ટેવ ન હોય એટલે બપોર દીના તો નીંદર આવે નહીં, તે રાતે નીંદર ન થાય ને એટલે સવારે કઈ આઠ નવ વાગે એવી નીંદર આવે. હવે અટાણે કંઈ બહુ છે નહીં એટલે એવું છે. તો અટાણે કંઈ ન કહેવાય, કેમ કે સીવું જ અહીંયા ઝીણકી હતી ને તો અહીંયા પાંચ મહિનાની સીવું થઈ ને ત્યાં હું તી રાતે હરખી નીંદર જ નથી થઈ. મારે ને મમ્મીને બેયને વારાફરતી વારાફરતી હુઈએ ને કરણ ત્રણેય, હું કરણ ને મમ્મી વારાફરતી વારાફરતી હુઈએ. એટલે સીવું નાની હતી ત્યાં તેને ટાઢી પીડા એવી થતી. ત્યાં ત્યાં જોકે આપણે સીવું હવા વરસની થઈને પછી વિડિયા ચાલુ કર્યા. પાંચ મહિનાની સીવું થઈને ત્યાં સુધી તો દીને રાત એક થયા હતા, એને ટાઢી પીડ ને થતી બહુ જ ની રડતી. એટલે પાંચ મહિના સુધી તો એમ થયું કે સીવું એટલે ન એલું કહે કે ટાયા મોટા કરવા એટલે પાણા પકવવા જેવું થાય. એટલે અટાણે મેં કીધું આ એક રાત ન હોવા દે તો કંઈ ન કહેવાય, તો અહીંયાનું વિચારીએ ને તો તો એમ થાય. હવે છે ને જો જઈએ મમ્મી પાસે ને હવે આગળ નાહી લઉં ને તો જરીક સ્ફૂર્તિ આવી જાય ને પછી છે ને લુગડા ધોઉં ને સીવું નહીં છે ને માથું ધોઈને નવરાવવાનું છે. ને મેં કીધું સવારે, મેં કીધું આ જો બપોરે ભેકડો ન તાણતી, આજુ કે માથું ધોઈને નાવાનું છે તો હાથ પાડીને ગઈ, પણ એને નાવાની થોડીક ઓલી ફંદારી હમણાં થઈ ગઈ છે. હાલો મમ્મી, ક્યાં પૂઈ ગોરો હજી
હજી તો બા જો હેકવા મેં ક્યાં મેં કીધું લસણ ખોલ લો, તો કે મરચાં ખાંડી લઉં, ડુંગળી સુધાર લઉં, એક ટમેટું સુધાર લઉં.
લસણ વાહ કઈ ચોરા અટાણે બાયણે હોય ભીનું, નકર આપણા જેવાને તો મલક મલક જગ્યા ને કૂસો ને હોય, બાયણે ભીનું હોય.
હા, ઓગસ્ટ ને હોય પણ અટાણાથી ભીની થઈ ગઈ હોય, નકર આપણે અહીં શેકાતા વાર ન લાગે ચૂલા માથે.
હા, મેળ નો આવે. તે સીવું પાછી રાતે મમ્મી હોતી નથી ને તે સવારે પાછી કેમ કહેતી હતી કે હું ત્રણ વારી કે આજ ઉઠી, પાછી મને એમ કહી.
હા
મેં સવારે પૂછ્યું ને ઉઠા ભેરી, મેં કીધું હું આજ તું કહું કેટલી વાર ઉઠી, મને કહું ત્રણ વાર ઉઠી કે તું હું કે ત્રણ વાર ઉઠી, પણ મને હું કે ત્રણ વાગ્યા પછી નીંદર જ નથી થઈ, ચાલુ છે તો ઈસકો એનો કઈ કઈ કાદરે ફંદા.
હમ હા, એને ઓલી ઉતરે
હાંજે કે હાંજે કા મમ્મી પેલા કેવી અટાણ કઈ નો કહેવાય ને, આપણે પેલા પાંચ મહિના થઈ ત્યાં સુધી આપણે વારાફરતી હુતા, ખબર છે ને?
સીવડી કવડાવ્યા હતા પૂરેપૂરા. રાડે જ બોલાવે, રાડે જ બોલાવે.
ને ને ટાઢી પેડ થાય તે તમારા ખોરામાં જ રહેતી, તમે જેને હલાવતા ને
હા, તો જ બોલાવતી.
કેવી રાડ બોલાવતી વારાફરથી વારાફરથી. હું તો પાંચ મહિના સુધી આપણે હરખી નીંદર નથી કરી.
હા, તો ત્યાં તો માણે તે કે કે છોકરાને મોટા કરવા એ પાણા પકાવવા.
અટાણે કઈ ન કહેવાય. હા, તી જાગડી હું વાત કરતી હતી, હું કહું ઈ મોટા કરવા એટલે પાણા પકાવવા. તી એવું છે તી અમે ને કરણ ને મમ્મી ને રાતે વારાફરથી નીંદર કરીએ. ભાવેશભાઈ તો ઉપર હુતા હોય ને પપ્પા છે ને હુતા હોય, પણ પપ્પા છે ને એને ઓલી રાડ બોલાય હરખી નીંદરતા ના થાય.
હા હા, એને ખબર હોય.
એટલે અમારે બધા આખો પરિવાર એમાં જ હતા. તી એક થઈ ગયું મોટું ને હવે એક ભગવાન દઈ દે તો એક મોટું બીજું થઈ જાય.
હા, મોટા થયા વારે નહીં લાગે છોકરા.
તો એક રીંગણું છે ને આગળ ફૂટ્યું ફૂટ્યું ને તે હું મમ્મી સમજવા માંડી કે કાં છે મમ્મી કે રીંગણું કે ફૂટ્યું. હવે લઉં જો ફાટી ગયું ફાટી ગયું ને વધારે આજ ફાટ્યું.
હમ, વધારે ફાટી.
હે છોકરા ઉઠો, એટલે પછી સાંજે નીંદર નહીં આવે. હે ઢીંગુ, હે ઢીંગુડિયું, હે શિવ, હાલ પછી સાંજે નીંદર નહીં આવે. દીકુ હે ઉઠ, શિવું, હે શિવ, સાંજે નીંદર નહીં આવે પછી ઉઠો. કેટલા વાગી ગયા? પાંચ વાગવા આવ્યો, પાંચ. હે પાંચ વાગવા આવ્યા છોકરા, ઉઠો. હલો. શિવુને ઉઠાડીને જો લઈ આવી ને છે ને તમને અવાજ આવતો હશે, ચટણી જ ખાંડ તાટણ છે ને લહણ ખાંડે, હજી રાંધવાની તો વાર છે. પણ આપણે શું બનાવવું છે એવું તને ખબર છે? શું બનાવવું? ગાંઠિયા. હે નવરાવીને હુરાવી કેટલી નીંદર આવી? કેટલી નીંદર આવી? જય શ્રી કૃષ્ણ. આજ તાર બાકી છે. હાલો, બોલો બોલો, કેમ છો બધા?
કેમ છો બધાય?
તો લહણ જો હાવ છે ને ઝીણું ખંડાઈ ગયું એટલે ડાયરેક્ટ કઈ લોટમાં નાખી લીધું. બનાવી નાખશે ને લહણિયા ગાંઠિયા ને.
હા, જો લસણ ખાંડી નાખી.
આ વખતે બહુ ભાઈ કા હાથમાં માથે બધા
હા, આ વખતે આપણે કર્યા હતા, ઓછા કર્યા હતા.
ઓછા કરી હતા. તો હજી મમ્મી છે ને જો લોટ બાંધવાની તૈયારી કરે, કેમ લોટ બાંધે ને એ બતાડું, કેમ કે આમાં છે ને કંઈ પણ બનાવીએ ને એટલે બધા એમ કહે કે તમે રેસીપી બતાવો, રેસીપી બતાવો, એટલે મમ્મી લોટ બાંધે ને એ જો બતાવું.
હળદર નાખીએ તો કલર આવે.
હમ હમ આ મમ્મી તીખા ગાંઠિયા બનાવતા એમાં એ લોકો તો કલર નાખતા હોય ને કા? આપણે હળદર વધારે નાખ દે એટલે હાલે
હા, એ લોકો તો કલર નાખે. હા, આપણે તો હળદર નાખી દઈએ.
ના, પાછી આમાં ચટણી તો હોય જ
હા, ચટણી તો તીખા ગાંઠિયામાં તો હોય જ આપણે તીખું.
હોય જ. હમ એટલે હળદર ચટણી આવે ને એટલે કલર તો અસલ પકડાઈ જ જાય. પણ ઓલો ઓલ લોકોને શું છે કે તો એને તીખા વધારે થઈ જાય, વધારે લાલ કરવા જાય તો, એટલે કલર નાખે તો એ થાય ને.
હા હા,
ચટણી, હળદર ને લસણ આવ્યું ને મીઠું સ્વાદ મુજબ હો બધાયને.
લસણ,
વળી અમારે જેમ તમે
હા, સ્વાદ પ્રમાણે નાખે.
અમારે છે ને જો આ કિલ્લા એકના કરી નાખવાના છે આજ. તેથી કિલ્લામાંથી વધાર્યો તો આજ કરી નાખવાના.
હા, ના સજીને ફૂલ
આ ઓલા સોડા કે આમ કરો તો સોડા, હા સોડા એમ નાખીએ.
સોડા.
એ આપણે મસ્તીના થયા હતા ગયા વખતે નાખ્યા ને મસ્ત થયા હતા.
હા
કિલ્લા એકમાં જો મમ્મી આ પ્રમાણ નાખે
હા, એમને મટકે નાખી દઈએ આપણે.
અટકોરે આવી જ જાય ને તમારાથી તો માપ આવી જ જાય.
હા, માં તો લગભગ તો આવી જ જાય.
એ તો કહું ન તો મમ્મીને કોઈ દી કઈ ચાખવાની ટેવ કે આ બરાબર જ હોય ન.
એટલે ઓછી મારે ટેવ હોય ચાખવાની.
ને આપણે આ મેન તો આ જો મમ્મી ગરમ પાણી ઘણા એ આંગળી હેતુ નાખતા હોય, પણ આપણે ટાઢું જ નાખીએ.
હા, આપણે તો કોઈ નાખતા નથી. ઘણા નાખતા હોય ડિઝાઇન રીત,
હા જી જેન રીત, પણ આ તો અમે કેમ બનાવીએ ને એ કહીએ એમાં.
ઘણા મીઠાવાળું પાણી કરીને પછી નાખે. આપણે તો આ પેલા બધું નાખીને આમ ઓગારી નાખીએ, પછી લોટ નાખે.
હા હા તે ઘણા સોડા ને મીઠું ને એ બધું ઓગારે પાણીમાં ને પછી આમાં નાખે.
હા, પછી નાખે,
આ ગટુડું નાસ્તો કરી લઈને તો પછી મૂડમાં આવે કા?
પછી મેળે આવે.
ગટુ નાસ્તો કરી લે પછી મૂડમાં આવે ને કા? એકદમ મિક્સ જો થઈ ગયું બધો મસાલો ને હવે છે ને લોટ એમને જ જો કે નાખી દીધો.
હા,
ચાર હોય ચરાય, ન ચાર હોય ન ચરાય, એમાં કઈ હોય નહીં.
આમાં કઈ હોય નહીં.
હે
સેવ હાલો મેગી ખાવી, સેવ હાલ
હે હા, શિવન મેગી ખાવા આવ્યા કાકા.
હે કેતા લે
એ
ઈ પૂરો.
લે.
ઈ નહીં મેળાવે. ઈ કે તમારે હાટું કે કે તીખા ગાંઠિયા બને કે
હે,
એમ ના કરાય, એમ ના કરાય.
એમ ન કરાય. ઈ હાવ ઠરીને ઠીકરું વળી ગયું કાકા ઈ નિયાલ.
એ તનો ભાવ ફાઈથી ખા જોતા હું ડુસા કરે.
ઈ તો કહું એને છોકરાઓને ઠારીને. મેન તો મમ્મી આ લોટ બાંધવાની જોયેલી છે ને કા?
જરાક શાકવા
હા, લોટ બાકી તો હું આમાં બીજું હોય, પછી તો અંજામ પાડવાના જ હોય.
જરાક શાકવા દે.
હા, પછી કઈ ન વારય ન લાગે.
હા,
હજી તો હું અહીં ભરી ન લઉં તો વાં તો તમારે થઈ જાય.
થઈ જાય. છે ને, લોટ ઢીલો રખાય.
હમ ઢીલો. ભાવેશભાઈ આજ વેલા આવતા રહ્યો. વરસાદ આવ્યો તો?
હા હા, ફૂલ આવ્યો, ફૂલ એટલે એમ તો આવ્યો તો સારો હતો તને.
વરસાદ હા, એમ તો સારો આવ્યો હતો, પણ એ તો અહીંયા હતો જ હતો, પછી તો નતો આવ્યો. માખ્યું હવે હાથમાં વહી ગઈ ને વહી પાછી.
હમણાં વૈથી માખી.
અને ફૂલ ફેટવો પડે ને,
હા
લગભગ ત્રણ ચાર મિનિટ થઈ ગઈ નથી ફેટો એને તમે.
હા, એટલું થઈ ગયું હે.
તો લોટ તૈયાર થઈ ગયો ને, જો ચૂલો પેટાઈને તેલ મૂકી દીધું ને લોટ જો ફેટીને જો આવો કરી નાખ્યો, આવો લાહો લાહો કરી નાખ્યો. ને હવે આ આ મૂળમાં આવી, મૂળમાં જો હવે મને કહે કે તું આઘી રે, હવે મને કહે કે તું
હા, મોજ ને મોજ સીવું.
શિવું કંઈક બોલો બોલો બે શબ્દ.
હમ ટાટા પયે.
અમે ગાંઠિયા કરવા
અમે ગાંઠિયા કરીએ તો આમાં બધાને બોલાય
હમ આવો કરવા.
ગાંઠિયા.
કરવા કે ખાવા?
ખાવા.
હા, ખાવા.
એ તો કહું એટલે જ મેં પૂછ્યું, હું કે બોલાય બધાને, મેં એટલું જ કીધું એટલે. શિવ એકવાર બોલાવતું બધા.
આવો તારા ખાવા.
હા, હવે સમજી ગઈ, સમજી ગઈ.
એ હાથ બગડશે તારા તો પછી હંચો ભરી મૂકી.
હાથ બગડશે લાય. આજ તો મમ્મી વયો જવાનો છે, વયો આવ્યો ને આજ તો સીધો.
હમ
શિવુય ફેરવી લઈ આવ્યું છે આજ.
ઢીલો.
મારે બંધ કરવાનો, તાર ખોલવાનો, મારે ભરીને બંધ કરવાનો. હા, ખોલ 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 ખોલ. હા, હવે સીવું ગાંઠિયા ન થાય તો હું તી રહોડામાં જ નીકળે ને નીકળે. હે, એ તો કહું હવે ના નીકળે. પાછી બધાય ધ્યાન દઈશ, બકડિયામાંય ધ્યાન દે, બરાબર થાય ને? જો તો નજર મારે તી જો તઈ કલર મસ્ત આવ્યો.
પછી તો જરાક ખાતા છે.
હજી તો જરીક થાવા રાતા થવા દેવાના છે, પણ કલર જોરદાર જ હોય ભાઈ. ચમચી ભર ભર ભર. હા, નાખ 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 નાખ. હાલ ઝટ ઝટ નાખવા મને.
તો આપે પાય રાખે
અહીં બાયણે આવીએ તો
બાબુ.
ક્યાં ભાઈગી, ક્યાં ભાઈગી, ક્યાં તું? લે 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 લે, એ તો વાપી ગઈ. એ છોકરી, એ ન્યા ના જાતી, આવતી રહે શિવો. તો ગાંઠિયા તો જો તૈયાર થઈ ગયા ને તેલ ઉતારી મૂક્યું ને વળી મમ્મી કે તેલ હાલો ઈ કે ચાલુ છે ને તઈ કે સેવઈ બનાવી નાખીએ. પછી સેવનો પાછો બે ત્રણ ઘાણવા થાય ને એટલો લોટ કર્યો કે હવે સેવ પાડી નાખીએ. એમાં હળદર મીઠું ખાલી નાખ્યું ને, હળદર મીઠું સડા લોટમાં નાખી ને ઈ જરીક કડક હા હાય છે ને ક્યાં હું ગાંઠિયાને પૂરું વાતું માન વાતું ચારી બદલાવાની છે.
હા, હતું.
સેવ લે તો જો એને ખબર પડી ગઈ.
નહીં દે.
જો આ સેવની છે, આ કે આ સેવ કરવી દાદીને ઊભી પૂછ લે. બે છે, ઝીણી છે જરીક ને જાડી છે. આ આવતી રે ને પોટલો
અપુઈ
આ પૂરતીથી એક આમાં કરી નાખીએ, નકર પછી હુંમાં કરીશું.
આ ઉય
હાલ તારા આ ભરવા જેવો છે, હાલ આ જરીક કડક છે, હાલ હાલે ભરવું હોય તો તો કઈ નહીં.
આઈ હોવા.
મારે જો સેવ ને ગાંઠિયા તૈયાર થઈ ગયું, હવે ભરવાના છે ભરી લઉં. એ પછી એક અહીંયા રીલ્સ ઉતારી, સેવ બનાવતા હતા ત્યાં એક પછી ટાઈમ હતો તે શોર્ટ વિડીયો અહીં ઉતારી લીધો ને હવે છે ને ભરી લઉં ને પછી ઠામ પલાય રહ્યા, ઠામને વિસરી નાખીએ. હાલો શિવ, બધાને બાય કરી દેતા કોઈ હરખી.
નાના.
આમ જો આમ જો જો તઈ વહી ગઈ આખી પાછી વહી ગઈ છે ને, દાદા આવ્યા ને એટલે દોડીને વહી ગઈ છે. આમ જો આમ જો બધાને બાય કરી દે.
માય.
પછી શું કહેવાનું?
તાતા તું દાદા.